હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો સાતમો દાખલો. એમાં તમને શું કહેવા માંગજો, તમને એક આકૃતિ આપેલ છે. આકૃતિમાં એબીસી એ બી સીમાં વેધ એડી અને સીઈ, સીઈ શું છે? વેધ છે, બરાબર? એડી અને સીઈ બંને વેધ છે, એકબીજાને ક્યાં છે? પી બિંદુમાં છેદે છે. તો સાબિત કરવાનું આપણે છે કેટલી છે? આ ચાર લીટી આપણે સાબિત કરવાની છે. તો આપણે પેલી જોઈએ. જો ભાઈ, હું તમને કહી દઉં, સાબિત કરવાનું કહીને કે આમાંથી આ સાબિત કરવાનો દાખલા એકચ્યુઅલી પૂછા જતો નથી, બરાબર? તમને તો બી હું આ કરાવું છું, કેમ કે આ તમને કોઈ નહીં કરાવશે મારી સિવાય, બરાબર? આમાં એક્ઝામમાં કદાચ પૂછાઈ શકે તો, બાકી પૂછાતા નથી, બરાબર? સાબિત કરવાનું એટલે વધારે ટેન્શન નહીં લેવાનું આવો સાબિત કરવામાં. તો સાબિત કરવાના એમ ને તમને આવું કે ભાઈ સમરૂપ થાય છે કે નહીં, તો આમાં એ જ કરવાનું કે આકૃતિ જોતી જવાનું, જે સમાન લાગતું હોય કે ભાઈ જો આ બી ડી અને ઈ કાટકોણ ખૂણો છે, બરાબર? બંને સમાન છે, એક ખૂણો ગોત લેવાનો, બીજો આમાંથી જે સરખું થતો એ ખૂણો ગોત લેવાનો, બે ખૂણા સરખા બતાવી દેવાનું, પછી કહી દેવાનું ખુખું શરત પરથી આ સમરૂપ થાય છે. જો કેવી રીતના કરવાનું જે જોઈએ. જો પેલી તમને શું આપે છે, ત્રિકોણ એ ઈ પી સમરૂપ આપણે સાબિત કરવાનું છે, કોને? સી ડી પી ને. તો પેલા જો એ ઈ પી, એ ઈ ને પી, મતલબ આ ત્રિકોણ છે એ ઈ પી વાળો અને સી ડી પી, એટલે આ સામ સામેના છે ને, આ ને આ બંને ત્રિકોણ છે. એ બંને ત્રિકોણમાં પેલા તમને સરખું લાગે જો તો ખૂણો ડી અને ખૂણો ઈ છે, એ બંનેમાં શું છે? કાટખૂણો છે. તો પેલા લખીએ આપણે ત્રિકોણ એ ઈ પી અને ત્રિકોણ સીડીપી માટે બંનેમાં શું છે? ખૂણો ઈ અને ખૂણો ડી શું છે? સરખા છે. તેથી આપણે આમ લખીએ કે ને ખૂણો, તો કેવી રીતે લખવાનું? એ ઈ પી ખૂણો એ ઈ પી બરાબર પી ખૂણો પી ડી સી, એટલે ઈ અને ડી ખૂણો શું છે? સરખો છે. કેવો આવશે? કાટકોણ, બરાબર? કાટખૂણો છે બંને નેવું નેવુંના, એક સરખું. હવે બંને ત્રિકોણમાં સરખું કયો ખૂણો આવશે? પી ખૂણો આવશે ને. તો પી ખૂણો લખવો હોય તો આપણે આમ લખીએ કે ખૂણો એ પી ઈ બરાબર ખૂણો સી પી ડી. આ હું લખી ગયો સામાન્ય ખૂણો, બરાબર છો? એ પી ઈ છે એને એની જગ્યાએ તમે ઈ પેલા લખો, ઈ પી એ એ બી ચાલે, બરાબર? ગમે એમ તમે લખી શકો. હવે બે ખૂણા સરખા આવે તો આપણે આમ કહીએ કે ને ખુખું શરત પરથી શું કહી શકાય? ત્રિકોણ એ ઈ પી સમરૂપ છે કોને? ત્રિકોણ સી ડી પી ને. રેડી? આ પેલી સાબિત થઈ ગયું આપણે, છે ઈઝી. હવે આપણે બીજું જોઈએ.
હવે બીજામાં શું છે? ત્રિકોણ એ બી ડી સમરૂપ આપણે કોને સાબિત? સી બી ઈ ને. રેડી? તો આપણે લખવાનું ત્રિકોણ એ બી ડી અને ત્રિકોણ સી બી ઈ માટે, તો એ બી ડી, એ બી અને ડી આ મોટો ત્રિકોણ છે અને સી બી ને ઈ આ નાનો ત્રિકોણ છે. હવે આમાં આ ત્રિકોણમાં ને આ મોટા ત્રિકોણ બંનેમાં શું કોમન આવે છે? તો કે ભાઈ આપણે ખબર છે, એક તો ડી અને ઈ ખૂણો આવે છે ને, તો એ બી ને ડીમાં શું આવે છે? ખૂણો ઈ આવશે ને, બરાબર? તો આપણે શોર્ટકટમાં લખીએ ખૂણો. જો પેલા મેં તમને શીખવાડી દીધું આખી રીતના કેવી રીતે, હવે હું શોર્ટકટમાં લખું, બરાબર? તો એ બી ડી અને સી બી ઈ. રેડી? તો આપણે લખવું હોય તો ખૂણો, હાલ હું આખું જ લખું, સી ઈ બી આમ લખી કઈ, સી ઈ ઈ બી બરાબર. હવે ડી ખૂણો, તો એ ડી ખૂણો એ ડી બી, આ કેવાનો છે? કાટકોણ થયો. હવે બંનેમાં સરખું શું આવશે? એ બી ડી અને સી બી ઈ, મતલબ બી ખૂણો બંનેમાં સરખો થાય છે ને, બરાબર ને? તો આપણે લખીએ ખૂણો, આ બી ખૂણો લખીએ તો એ બી ડી જ લખાય, બરાબર ને? આમાં એમ જ લખાય સી બી ઈ. આ શું આવશે? સામાન્ય ખૂણો. તેથી કઈ શરત આવશે? ખૂ ખૂ ખૂણો ખૂણો શરત પરથી આપણે શું કહીએ કે ભાઈ એ બી ડી સમરૂપ છે કોને? સી બી ઈ ને. આ બીજું પણ મળી ગયું છે, ઇઝી. રેડી? હવે ત્રીજું જોઈએ આપણે. ત્રીજામાં તમને શું કહેવા માંગે છે કે ત્રિકોણ એ ઈ પી છે એ સમરૂપ છે કોને? ત્રિકોણ એ ડી બી ને. તેથી પહેલા લખવાનું લખવાનું ત્રિકોણ એ ઈ પી અને ત્રિકોણ એ ડી બી માટે. રેડી? લખાઈ જાય. પછી બંનેમાં સરખું હોય જોવાનું. તો પેલા આપણે આકૃતિમાં જોઈએ શું છે? એ ઈ પી મતલબ આ નાનો અને એ ડી બી એટલે મોટો, આ બંનેમાં આ બંને છે ને, એ બંનેમાં કોમન આવશે તો ડી અને ઈ ખૂણો આવશે અને બીજો કયો આવશે? એ ખૂણો સામાન્ય આવશે ને. તો આપણે પેલા લખીએ, પેલા હું ઈ ખૂણો લખવો હોય આપણે તો અહીં આપેલ જ છે ખૂણો એ ઈ પી બરાબર ખૂણો આમાં જોયું એ ડી બી. રેડી? આવું લખવાનું કાટકોણ. રેડી? બીજો ખૂણો શું થશે? બંનેમાં એ ખૂણો થશે ને એ. તો આપણે એ ખૂણો લખવો હોય તો આ એને વશમાં લઈને આ બંને આજુબાજુ લઈ લેવાનો. તો મારે એ ખૂણો લખવો હોય તો હું લખી કહું કે પી ખૂણો પી એ ઈ બરાબર ખૂણો બીજો આમાં શું છે? એ છે ને, તો આપણે લખવાનું બી એ ડી. આવું આવશે સામાન્ય ખૂણો. રેડી? તેથી કઈ શરત વાપરવાની? ખૂણો ખૂણો શરત પરથી શું કહીએ કે આપણે કે ત્રિકોણ એ ઈ પી સમરૂપ છે ત્રિકોણ એ ડી બી ને. રેડી? થઈ ગયું સાબિત છે ઈઝી. હવે લાસ્ટ ચોથામાં તમને શું આપેલ છે કે ત્રિકોણ પી ડી સી સમરૂપ છે કોને? ત્રિકોણ બી ઈ સી ને. તો આપણે લખીએ પહેલા કે ત્રિકોણ પીડીસી અને ત્રિકોણ બીઈસી માટે, તેથી બંને પીડીસી, પીડીસી એટલે પીડીસી મતલબ આ નાનો ખૂણો અને બીજું શું છે બી ઈ સી મતલબ આ બંને, આ નાનો અને આ મોટો. રેડી? આ નાનો અને મોટો, નાના અને મોટામાં ઈ ખૂણો તો બંનેમાં કાટકોણ છે જ, અને આ બંનેમાં સરખું આવશે સી ખૂણો આવશે ને, સામાન્ય ખૂણો તો સી થશે ને. આ બંને, આ નાનું અને આ મોટું, તો બંનેમાં શું થશે? સી ખૂણો. તો આપણે લખવું હોય તો કેમ લખાય? પહેલાં તો ડી આવશે ને, ખૂણો પી ડી સી, ડી ખૂણો જ છે ને બસમાં, બરાબર ખૂણો બી ઈ સી. રેડી? આ શું થશે? કાટખૂણો થશે, બરાબર. અને બીજો બંનેમાં શું ખૂણો છે? સી ખૂણો સરખો છે ને. આપણે સી ખૂણો બંનેમાં લખવો હોય તો આપણે શું લખી કે ખૂણો આને લખવું હોય તો ડીસીપી, ડીસીપી બરાબર ખૂણો આમાં લખવો હોય તો ઈસી બી, બરાબર? આ શું થશે? સામાન્ય ખૂણો. તેથી આપણે શું કહીએ કે ખુખુ શરત પરથી શું કહીએ કે કે ભાઈ ત્રિકોણ પીડીસી સમરૂપ છે કોને? બીસી ઈને, બરાબર? થઈ ગયું સાબિત છે, ઇઝી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.